Radhe Radhe, જય શ્રી કૃષ્ણ. એક નવા વિડીયો સાથે Bhavi darshan યુટ્યુબ ચેનલમાં આપનું હૃદયથી સ્વાગત છે. આજે જોઈશું આપણે સોળ મે બે હજાર પચીસને શુક્રવાર, મેષથી મીન રાશિના જાતકો માટે દૈનિક રાશિફળ. સોળ મે બે હજાર પચીસ શુક્રવારનું દૈનિક રાશિફળ વિસ્તૃત વિગતો સાથે. આજે તારીખ સોળ મે બે હજાર પચીસ અને વાર શુક્રવાર છે. ચાલો જોઈએ કે આ દિવસે તમારા માટે કેવો રહેશે. મેષ રાશિ, અલ અને ઈ, નવા વિચારોને શાંતિની જરૂર. આજે તમારું મન નવા અને પ્રેરણાદાયક વિચારોથી ઉભરાતું રહેશે. તમે કોઈ નવા કાર્યની શરૂઆત કરવા માટે ઉત્સાહિત રહેશો અને આ માટે આજનો દિવસ ખૂબ જ શુભ છે. તમારી અંદર એક નવી ઉર્જાનો સંચાર થશે, જે તમને તમારા લક્ષ્યો તરફ આગળ વધવામાં મદદરૂપ સાબિત થશે. જો કે તમારે લાગણીશીલ મુદ્દાઓ પર વાત કરતી વખતે ખાસ ધ્યાન રાખવાની જરૂર છે. ઉતાવળમાં બોલાયેલા શબ્દો સંબંધોમાં ગેરસમજ ઊભી કરી શકે છે. ઘરમાં શાંતિ જળવાઈ રહે તે માટે તમારે ધીરજ રાખવી પડશે. પરિવારના સભ્યો સાથે વાતચીત કરતી વખતે સંયમ જાળવવો અને તેમની વિચારો પણ મહત્વ આપો. આજે કોઈ પણ પ્રકારના વાદ વિવાદથી દૂર રહેવું તમારા માટે હિતાવહક રહેશે. વૃષભ રાશિ, બ અને ઉ, આર્થિક લાભ અને ખર્ચ પર નિયંત્રણ. આજે તમને આર્થિક લાભ મળવાની પ્રબળ શક્યતાઓ છે. તમારા દ્વારા કરવામાં આવેલ રોકાણો અથવા અગાઉથી મહેનતનું ફળ તમને મળી શકે છે. વેપારમાં વૃદ્ધિ માટે પણ આજનો દિવસ ખૂબ જ સારો છે. નવા સોદાઓ થઈ શકે છે અથવા તમારા વર્તમાન વ્યવસાયમાં વિસ્તરણની તકો મળી શકે છે. જો કે આજે તમારે તમારા ખર્ચાઓ પર નિયંત્રણ રાખવું ખૂબ જ જરૂરી છે. આવકની સાથે ખર્ચાઓ પણ વધી શકે છે, જેના કારણે તમારે આર્થિક આયોજન પર ધ્યાન આપવું પડશે. પરિવાર સાથે સમય વિતાવવાથી તમને આનંદ અને હળવાશનો અનુભવ થશે. આજે તમે તમારા પ્રિયજનો સાથે મનોરંજન અથવા બહાર ફરવા જવાનો પ્લાન પણ બનાવી શકો છો. mithun રાશિ, mithun રાશિ, ક, છ ને ઘ, માનસિક ઉથલપાથલ અને નવી તકો. આજે તમારા મનમાં થોડી ઉથલપાથલ રહેવાની સંભાવના છે. એક તરફ નવા વિચારો આવશે તો બીજી તરફ કોઈ જૂની વાત તમને પરેશાન કરી શકે છે. જોકે કાર્યક્ષેત્રે આગળ વધવા માટે તમને નવી તકો મળી શકે છે. તમારા કામને ઓળખ મળશે અને તમને નવી જવાબદારીઓ પણ સોંપવામાં આવી શકે છે. તમારા મિત્ર વર્તુળમાં સકારાત્મક સંપર્કો બનશે, જે તમને ભવિષ્યમાં લાભદાયી સાબિત થઈ શકે છે. આજે તમે તમારા મિત્રો સાથે કોઈ મહત્વપૂર્ણ મુદ્દા પર ચર્ચા કરી શકો છો અથવા તેમની પાસે કોઈ સારી સલાહ મળી શકે છે. તમારા વિચારોને સ્પષ્ટ રીતે વ્યક્ત કરો અને બીજાના વિચારોને પણ સમજવાનો પ્રયત્ન કરો. કર્ક રાશિ, કર્ક રાશિ, હ તેમજ ડ, રોજગારની તકો અને માનસિક શાંતિની જરૂર. આજે રોજગારની નવી તકો માટે શુભ સંકેતો મળી રહ્યા છે. જે લોકો નોકરીની શોધમાં છે તેમને આજે કોઈ સારા સમાચાર મળી શકે છે. તમારી મહેનત અને પ્રયત્નોનું ફળ તમને ચોક્કસ મળશે. જો કે તમારે તણાવ અને ચિંતાઓથી દૂર રહેવાની જરૂર છે. કામના ભારણ અથવા અન્ય કારણોસર તમે થોડો તણાવ અનુભવી શકો છો. આ તણાવને દૂર કરવા માટે ધ્યાન અથવા પ્રાર્થનાનો સહારો લો. સવારના સમયે થોડો સમય પ્રકૃતિના ખોળામાં વિતાવવાથી પણ તમને શાંતિ મળશે. માતા પિતા સાથે વાતચીતમાં નમ્રતા રાખો અને તેમના સ્વાસ્થ્યનું ધ્યાન રાખો. તેમનો સહયોગ અને આશીર્વાદ તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. સિંહ રાશિ, મ અને ટ. અહંકારથી દૂર રહેવું. આજનો દિવસ તમારા માટે યશ અને પ્રસિદ્ધિ લઈને આવી શકે છે. તમારા કામની લોકો પ્રશંસા કરશે અને તમને સમાજમાં માન સન્માન મળશે. તમે જે પણ કાર્ય કરશો તેમાં તમને સફળતા મળવાની પ્રબળ સંભાવના છે. જો કે તમારે અહંકારથી દૂર રહેવું ખૂબ જ જરૂરી છે. સફળતાને તમારા મગજ પર હાવી થવા ન દો અને હંમેશા નમ્રતા જાળવી રાખો. વિદેશ સંબંધી કાર્યોમાં તમને સફળતા મળશે. જો તમે કોઈ આંતરરાષ્ટ્રીય પ્રોજેક્ટ પર કામ કરી રહ્યા છો અથવા વિદેશમાં અભ્યાસ કરતા માંગો છો તો આજે તમને સારા સમાચાર મળી શકે છે. ભક્તિભાવમાં વૃદ્ધિ થશે અને તમે આધ્યાત્મિકતા કાર્યોમાં રુચિ લેશો. કન્યા રાશિ, પઠ અને હણા. યાત્રાના યોગ અને નાણાકીય વ્યવહારમાં સાવધાની. આજે તમારા માટે યાત્રાના યોગ બની રહ્યા છે. તમે કોઈ ધાર્મિક સ્થળની મુલાકાત લઈ શકો છો અથવા કામના સંબંધમાં તમારે બહાર જવાનું થઈ શકે છે. જો કે નાણાકીય વ્યવહારો કરતી વખતે તમારે ખૂબ જ ધ્યાન રાખવાની ખાસ જરૂર છે. કોઈપણ પ્રકારનું મોટું રોકાણ કરતા પહેલાં સારી રીતે વિચારી લો અથવા કોઈ નિષ્ણાતની સલાહ લો. પરિવારજનો સાથે મળવાનું મન થશે અને તમે એમની સાથે સમય વિતાવવા માટે ઉત્સુક રહેશો. આજે તમે તમારા ભાઈ બહેન અથવા અન્ય નજીકના સંબંધીઓ સાથે મુલાકાત કરી શકો છો. પૂજાપાઠ કરવાથી તમને આત્મિક શાંતિ મળશે અને તમે વધુ હકારાત્મક અનુભવ કરશો. તુલા રાશિ, ર અને ત. ભાગ્યશાળી દિવસ અને સહકર્મીઓ સાથે સંવાદિતા. આજનો દિવસ તમારા માટે ભાગ્યશાળી સાબિત થઈ શકે છે. તમારા અટકેલા કાર્યો પૂરા થશે અને તમને દરેક ક્ષેત્રમાં સફળતા મળવાની સંભાવના છે. જોકે તમારે તમારા સાથીદારો સાથે દલગત વાતચીતમાં ધીરજ રાખવી પડશે. કાર્યસ્થળે કોઈ મુદ્દા પર મતભેદ થઈ શકે છે, તેથી શાંતિથી અને સમજદારીથી વાતચીત કરો. જૂના મિત્રોનો સંપર્ક થશે અને તમે તેની સાથે યાદગાર સમય વિતાવશો. તમારા લક્ષ્ય પર કેન્દ્રિત રહો અને ભટકશો નહીં. તમારી મહેનત અને લગન તમને ચોક્કસ સફળતા અપાવશે.
વૃશ્ચિક રાશિ ન અને ય. આરોગ્યમાં સુધારો અને નાની સમસ્યાઓ. આજે તમારા સ્વાસ્થ્યમાં સુધારો જોવા મળશે. જો તમે કોઈ લાંબા સમયથી ચાલી રહેલી બીમારીથી પરેશાન હતા તો આજે તમને રાહતનો અનુભવ થશે. જોકે ઘરમાં નાની વિવાદો થવાના શક્યતા છે. પરિવારના સભ્યો વચ્ચે કોઈ વાતને લઈને નાની તકરાર થઈ શકે છે, જેને કારણે તમારે શાંતિથી ઉકેલવાનો પ્રયત્ન કરવો પડશે. કાર્યક્ષેત્રે તમને નવી જવાબદારીઓ મળી શકે છે. આ નવી જવાબદારીઓ તમારા માટે પડકારજનક હોઈ શકે છે, પરંતુ તે તમારી પ્રગતિ માટે નવી તકો પણ ઊભી કરશે. રાત્રે ભક્તિ સંગીત સાંભળવાથી તમને શાંતિ મળશે અને તમે તણાવયુક્ત અનુભવ કરશો. ધનરાશિ. ધનરાશિના નામાક્ષર છે બ, ફ, ધ અને ઢ. વિદ્યાર્થીઓ માટે સફળતા અને સંબંધોમાં સમજદારી. વિદ્યાર્થીઓ માટે આજનો દિવસ સફળતાથી ભરેલો રહેશે. પરીક્ષામાં સારા પરિણામો મળવાની સંભાવના છે અથવા અભ્યાસમાં તમારી રુચિ વધશે. પ્રણય સંબંધોમાં તમારે સમજદારી દાખવવાની જરૂર છે. તમારા પાર્ટનર સાથે કોઈ પણ પ્રકારના ગેરસમજથી બચો અને ખુલ્લા મને વાત કરો. આજે નવું વાહન ખરીદવા માટે શુભ યોગ છે. જો તમે લાંબા સમયથી કોઈ નવું વાહન ખરીદવાનું વિચારી રહ્યા છો તો આજે તમને સારી તક મળી શકે છે. ગુરુની કૃપા તમારા પર વરસશે અને તમને આધ્યાત્મિક માર્ગદર્શન મળી શકશે. મકર રાશિ ખ અને જ. ઘરના મુદ્દાઓ અને રોકાણ માટે સારો સમય. આજે ઘરના મુદ્દાઓમાં કેટલીક નાની મુશ્કેલીઓ આવી શકે છે. ઘરના સભ્યો સાથે કોઈ વાતને લઈને મતભેદ થઈ શકે છે, જેને તમારે શાંતિથી ઉકેલવાનો પ્રયત્ન કરવો જરૂરી છે. જોકે રોકાણ માટે આજનો સમય ખૂબ જ યોગ્ય છે. તમે કોઈ લાંબા ગાળાના રોકાણની યોજના બનાવી શકો છો, જે તમને ભવિષ્યમાં સારો લાભ આપશે. કાર્યસ્થળે તમને માન સન્માન મળશે અને તમારા કામની પ્રશંસા થશે. માતાના આશીર્વાદ તમારા માટે ખૂબ જ લાભદાયી રહેશે. તમને દરેક કાર્યક્ષેત્રમાં સફળતા અપાવશે. કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, સ અને શ. નવી સંભાવનાઓ અને સકારાત્મક દ્રષ્ટિકોણ. આજે તમારા માટે નવી સંભાવનાઓ તરફ આગળ વધવાનો સમય છે. તમને નવા વિચારો આવશે અને તમે તમારા જીવનમાં કેટલાક સકારાત્મક પરિવર્તન લાવવા માટે પ્રેરિત થશો. જોકે તમારે તમારો દ્રષ્ટિકોણ નકારાત્મક રાખવો જોઈએ. દરેક પરિસ્થિતિને સકારાત્મક રીતે જોવાનો પ્રયત્ન કરો. મિત્રોની મદદથી તમને કાર્યસિદ્ધિ મળશે. તમારા મિત્રો તમને કોઈ મહત્વપૂર્ણ કાર્યમાં મદદ કરી શકે છે અથવા તમને કોઈ સારી સલાહ આપી શકે છે. સંતોનું સન્માન કરો અને તેમના આશીર્વાદ જરૂરથી મેળવો. મીન રાશિ દ, ચ, ઝ અને થ. આધ્યાત્મિક ઉન્નતિ અને વ્યવસાય વ્યવસાયિક વિલંબ. આજનો દિવસ તમારા આધ્યાત્મિક ઉન્નતિ માટે શ્રેષ્ઠ છે. તમે ધાર્મિક કાર્યમાં રુચિ લેશો અને તમને માનસિક શાંતિનો અનુભવ થશે. જો કે વ્યવસાયિક ક્ષેત્રમાં થોડો વિલંબ શક્ય છે. તમારા કેટલાક કાર્યો અટકી શકે છે અથવા તેમાં ધાર્યા કરતાં વધુ સમય લાગી શકે છે. તમારા ગુસ્સાથી બચવાની જરૂર છે અને દરેક સાથે પ્રેમથી વર્તન કરો. ગુસ્સો કરવાથી તમારા કામ બગડી શકે છે અને સંબંધોમાં ખટાશ આવી શકે છે. પૂજા પાઠમાં તમારી રુચિ વધશે અને તમે આધ્યાત્મિક પ્રવૃત્તિમાં વધુ સમય પસાર કરશો. આ માત્ર એક સામાન્ય રાશિફળ છે. વ્યક્તિગત કુંડળી અને ગ્રહોની સ્થિતિના આધારે પરિણામોમાં ફેરફાર થઈ શકે છે. નોંધ: વ્યક્તિગત માહિતી માટે નિષ્ણાત જ્યોતિષની સલાહ લેવી જરૂરી છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.